સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 10/12/2025ને વાર થયો છે બુધવાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો જાહેર, પાક નુકસાન સહાય ખાતામાં જમા, લોન માફ મોટી જાહેરાત. આગળના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે 2000નો 22મો હપ્તો. આ નિયમ તોડશો તો જેલ ભેગા થશો. તો હવે તમારા કામો નહીં અટકે. અંબાલાલ પટેલની ઉત્તરાયણ સુધીની આગાહી. આજના મુખ્ય khedut samachar, બધા પ્રૂફ એક કરવા પડશે. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતોને મળશે 2000નો 22મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર 4 મહિને આગામી હપ્તો મોકલે છે. 21મો હપ્તો 19 નવેમ્બરના રોજ જાહેર થયો હતો અને જેને આશરે 9 કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તેથી જ છે તેના આધારે જ 22મો હપ્તો ફેબ્રુઆરી સુધીમાં જાહેર થઈ શકે છે. સરકારે સત્તાવાર તારીખ જાહેર કરી નથી, છતાંય આ અપેક્ષિત તારીખ છે. હપ્તો મેળવવા માટે ખેડૂતોને eKYC, આધાર લિંકિંગ અને બેંકની વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી હપ્તો જાહેર થતાની સાથે જ તેમના ખાતામાં જે હપ્તાની રકમ છે એ સીધી જ જમા કરવામાં આવે. એટલે કે તમારે એ સમયસર હપ્તો મેળવવો હોય, તમારો હપ્તો વિલંબ ના થાય, તમે હપ્તાથી વંચિત ના રહી જાઓ, એટલા માટે તમારે eKYC, આધાર લિંકિંગ, બેંકની વિગતો અપડેટ રાખવાની છે. સાથે જે છે ખેડૂતને જે તમામ કેવાયસીના કાર્યો છે એ પણ પૂર્ણ કરવાના છે. આગળના સમાચારની વાત કરી લઈએ તો આ નિયમ તોડશો તો જેલ ભેગા થશો. ભારત માર્ગ સલામતી સુધારવા માટે વર્ષ 2025થી નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવે છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર 5000 રૂપિયા અને મોબાઈલ ફોન વાપરવા પર 5000 રૂપિયા દંડ થશે. જો કે સૌથી ગંભીર નિયમ ભાગ જે છે ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે 10,000 રૂપિયાનો દંડ અને જેલની સજા જોગવાઈ છે. જે છે હેલ્મેટ વિના વાહન ચલાવવા બદલ 1000 રૂપિયા દંડ અને લાયસન્સ સસ્પેન્ડ થશે. વાત કરીએ હવે આગળના સમાચારની તો હવે તમારા કામો નહીં અટકે. સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. 32 સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. જે છે નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપાલિટી સેવાઓ એક જ સ્થળેથી સમયસર મળી રહે તેઓ સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશ્રય આ સિટી સિવિલ સેન્ટર સ્થાપના થયેલ છે. ઓનલાઈન સુવિધા સરળતા માટે જે છે વન સ્ટોપ શોપ તરીકે સિટી સેવિંગ કાર્યરત કરવામાં આવશે. વાત કરીએ હવે આગળના સમાચારની તો અંબાલાલ પટેલની ઉત્તરાયણ સુધીની આગાહી. ડિસેમ્બરના અંતમાં હવામાનમાં પલટાવો આવશે, માવઠાની શક્યતા. અંબાલાલ પટેલ વધુમાં જણાવ્યું કે 18થી 24 ડિસેમ્બરની આસપાસ ઉપસાગરમાં એક મોટી હલચલ જોવા મળશે, જેની સીધી જ અસર ગુજરાતના હવામાન પર પડશે.
આ અસરના કારણે 24થી 30 ડિસેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ સંભાવના છે. આ સમયગાળામાં રાજ્યના હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે, જેનાથી ઠંડી અને વરસાદ એમ બંને વાતાવરણનો અનુભવ થઈ શકે છે. ઉત્તરાયણમાં પણ ઠંડા પવનનો અનુભવ જે છે હવામાન નિષ્ણાતે આગાહી કરી છે. હવે ધીમે ધીમે ઠંડીનું જોર વધશે અને મહત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળશે. ઠંડા પવનોની અસર પણ જણાશે, જે આગાહી દિવસોમાં વધુ તીવ્ર બનશે. ખાસ કરીને ઉત્તરાયણ પર્વ દરમિયાન પણ જે છે પવનની ગતિ સારી રહેવાની શક્યતા છે અને ઠંડા પવનોનો અનુભવ થશે. વાત કરીએ હવે આગળના સમાચારની. આજના મુખ્ય ખેડૂત સમાચાર. યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ 1568 રૂપિયા, જ્યારે નીચો ભાવ 1280 રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય જે છે ભેસાણમાં 1600, બગસરામાં 1590, કાલાવાડમાં 1580, બાબરામાં રૂપિયા ઊંચો ભાવ જે છે પહોંચ્યો હતો. રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ હિંમતનગરના માર્કેટ યાર્ડમાં 1750 રૂપિયા બોલાયો છે. હિંમતનગર માર્કેટ યાર્ડનો નીચો ભાવ 1453 રૂપિયા બોલાયો હતો. વાત કરીએ આજના અંતિમ સમાચારની તો બધા પ્રૂફ એક કરવા પડશે. જન્મ પ્રમાણપત્રને લઈ અનેક જે છે મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે અને તેને લઈને અનેક વાર જે છે લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે. જન્મ પ્રમાણપત્રને લઈ મહત્વનો જે છે દરમિયાન ગુજરાત હાઈકોર્ટ મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડ દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. માત્ર જન્મના પ્રમાણપત્રમાં જ નોંધાયેલ જન્મ તારીખ એક જ સાચી તારીખ માનવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.